આંતરરાજ્ય ઘરફોડ ચોરી કરનાર રીઢા ગુનેગારને ઝડપી પાડી અંકલેશ્વર શહેરમાં થયેલ ઘરફોડ ચોરીનો ગુનો ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરતી અંકલેશ્વર શહેર એ ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક ભરૂચનાઓ તરફથી ભરૂચ જિલ્લામાં બનેલ ઘરફોડ ચોરી તથા અન્ય મિલકત સંબંધી અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે આપેલ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક કુશલ ઓઝા, અંકલેશ્વર ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ અને પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા નાઓની મૌખિક સૂચના મુજબ ગત તારીખ સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ શક્તિનગર સોસાયટી, બ્રહ્માકુમારી મંદિરની સામે, હાંસોટ રોડ, અંકલેશ્વર શહેરમાં ઘરફોડ ચોરીની તપાસ કરાતા ફરિયાદીના પત્ની, મમ્મી, બહેન તથા બાળકો સાથે સવારે સવા અગિયાર વાગ્યાના અરસામાં દિગસ ગામ પાસે આવેલ સોનામાચીમાના મંદિરે દર્શને ગયેલ હતા અને દર્શન કરી તેઓ બપોરે આશરે સવા બાર વાગ્યે પરત ઘરે ફરતા દરવાજાનો નકુચો તૂટેલ હાલતમાં હતો અને ઘરમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી થયેલ હતી. જે બાબતે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે ગુનો શોધી કાઢવા માટે અંકલેશ્વર શહેર A division police station surveillance સ્ટાફના પોલીસ માણસોને ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક કુશલ ઓઝાનાઓ તરફથી ગુનાવાળી જગ્યાની આજુબાજુ તેમજ જાહેર રોડ ઉપર લાગેલ સીસીટીવી તેમજ હ્યુમન સોર્સિસની મદદથી ચોર ઈસમની વોચ તપાસમાં રહી ગુનો શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવામાં આવેલ હતી. ઉપરોક્ત ઘરફોડ ચોરી બાબતે સર્વેલન્સના માણસો ચોરીના ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી આસપાસની ભૌગોલિક પરિસ્થિતિનો ઝીણવટભરી રીતે અભ્યાસ કરી આસપાસ તથા રૂટ ઉપરના સીસીટીવી ફૂટેજ મેળવી તેનું એનાલિસિસ કરી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ગુનો શોધી કાઢવાના પ્રયત્ન હાથ ધરવામાં આવેલ હતા. આ સમય દરમિયાન સર્વેલન્સ સ્ટાફને માહિતી મળેલ કે ઘરફોડ ચોરી કરનાર ઈસમ જીમ્મી ઉર્ફે દીપક છે અને તે મૂલત ગામ કીમ, તાલુકો ઓલપાડ ખાતે રહે છે અને હાલ તે ઘરે હાજર છે. જેથી તાત્કાલિક એક ટીમ આરોપીના ઘરે રાધેશ્યામ સોસાયટી, મુલન ગામ કીમ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત ખાતે મોકલી તપાસ કરાવતા આરોપી ઘરેથી મળી આવેલ. જેથી આરોપીને ડિટેઇન કરી અંકલેશ્વરના પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર ઈસમ ચોરી પોતે કરેલ હોવાની કબૂલાત કરતા ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરી ઘરફોડ ચોરીના ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલ છે. સદર આરોપી ચોરીના મુદ્દામાલ સાથે મહારાષ્ટ્ર ખાતે ભાગે તે પહેલાં જ ઝડપી પાડવામાં સફળતા મળેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: એક સોનાનું મંગળસૂત્ર, વજન વીસ પોઈન્ટ નવસો તેતાલીસ ગ્રામ, એક સોનાની ચેઇન, વજન દસ ગ્રામ, એક સોનાનું પેન્ડલ, વજન ઝીરો પોઈન્ટ નવસો ત્રીસ મિલીગ્રામ, એક સોનાની વીંટી, વજન એક પોઈન્ટ બસો પચાસ ગ્રામ, એક સોનાની સાદી વીંટી, વજન તેરસો ત્રીસ ગ્રામ, એક સોનાની કલરવાળી વીંટી, વજન એક પોઈન્ટ એકસો ચાલીસ ગ્રામ, એક ચાંદીના નાના બાળકના કડાની જોડ નંગ એક, વજન દસ પોઈન્ટ નવસો દસ ગ્રામ, એક ચાંદીની વીંટી, વજન ચાર પોઈન્ટ ચારસો એંસી ગ્રામ, એક ચાંદીની લક્કી, વજન બાર પોઈન્ટ આઠસો ત્રીસ ગ્રામ, એક ચાંદીની રાખડી, વજન ચાર પોઈન્ટ પાંચસો ગ્રામ, એક ચાંદીની ચેન, વજન ચૌદ ગ્રામ, એક ચાંદીની ચેન, વજન ચૌદ પોઈન્ટ જીરો એંસી ગ્રામ, એક ચાંદીના નજીરિયાની જોડ નંગ એક, વજન બે ગ્રામ, એક બજાજ Pulsar motorcycle, registration number M H ઓગણચાલીસ એ એચ બે હજાર બે, કિંમત રૂપિયા ચાલીસ હજાર. ઉપરોક્ત દાગીના પૈકી સોનાના દાગીના વજન બે પોઈન્ટ આઠસો ચાલીસ ગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ અઠ્ઠાણું હજાર આઠસો તથા ચાંદીના દાગીના વજન એકસઠ પોઈન્ટ બાસઠ ગ્રામ, જેની કિંમત રૂપિયા પાંચ હજાર બસો સાહીઠ મળી કુલ કિંમત રૂપિયા બે લાખ ચાર હજાર જીરો સાહીઠ તથા બજાજ પલ્સર બાઇક કિંમત રૂપિયા ચાલીસ હજાર મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ બેતાલીસ હજાર આઠસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી જીમ્મી ઉર્ફે દીપક બિપિનભાઈ બાબુલાલ શર્મા, ઉંમર વર્ષ એકત્રીસ, હાલ રહે રાધેશ્યામ સોસાયટી, કીમ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત, મૂળ રહે મકાન નંબર ચાર એ એક, ગુરુકુલ નગર, નંદુરબાર, તાલુકો જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્ર. આરોપીની મોડસ ઓપરેન્ડી: આરોપી મોટરસાયકલ ઉપર દિવસ દરમિયાન સોસાયટી વિસ્તારમાં ફરી મોટાભાગે સોસાયટીના કોર્નરના બંધ મકાનો અથવા ફ્લેટ જોવા મળેથી તે મકાનો અથવા ફ્લેટના દરવાજાના તાળા નકુચા પોતાની પાસેના મજબૂત ડિસમિસ વડે તોડી નાખી ઘરમાં પ્રવેશ કરી કબાટમાં મૂકેલ દર દાગીના તથા રોકડા રૂપિયાની ચોરી કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. આરોપી સને બે હજાર આઠથી ઘરફોડ ચોરી કરતો આવેલ છે, જેના વિરુદ્ધ મહારાષ્ટ્ર, હરિયાણા, રાજસ્થાન તથા ગુજરાત રાજ્ય મળી કુલ અઠ્ઠાવન જેટલા ઘરફોડ ચોરીના ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગત સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ દિવસના દરમિયાન એક ઘરફોડ ચોરીનો ગુનો બનેલો હતો, જેમાં કામના જે ફરિયાદી છે એ કલાક માટે જ ઘરની બહાર ગયેલા હતા. એ દરમિયાન ઘણા મિનિટના સમયમાં ચોરીને અંજામ આપેલો હતો, જે ચોરીમાં લગભગ સાત લાખ પંચાણું હજાર સોના ચાંદીના દાગીનાની મત્તાની ચોરી થયેલી હતી. જે ચોરી બાબતે ઉપલી અધિકારીશ્રીઓએ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલી, જે અનુસંધાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ આ ગુનાની તપાસમાં હતી. એ દરમિયાન તેમણે હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા આ ગુનાને જેને અંજામ આપેલો હતો તે ઘરફોડ જેને ચોરી કરેલી હતી તે તોમતદાર દીપક જીમી ઉર્ફે દીપક બિપિનભાઈ શર્મા, જેને આ ઘરફોડ ચોરી કરેલી હતી અને જેને આ ગુનાની કબૂલાત કરતા ગુનાના કામે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે તોમતદારને અટક કરેલો હતો. અને આ જે તોમતદાર છે એની પાસેથી ચાર લાખ બેતાલીસ હજાર આઠસો સાહીઠ રૂપિયાના સોના ચાંદીના દાગીનાની રિકવરી પણ કરવામાં આવેલ છે. આ જે ઘરફોડ ચોરી કરનાર જે તોમતદાર છે એને અગાઉ ગુજરાત, મહારાષ્ટ્ર, હરિયાણા અને રાજસ્થાન રાજ્યમાં મળીને કુલ લગભગ અઠ્ઠાવન જેટલા ઘરફોડ ચોરીના ગુનાઓ એને કરેલ છે. આ ઉપરાંત આ જે ચોર છે દિવસ દરમિયાન જે તે સોસાયટી હોય તેમાં મોટરસાયકલથી ફરતો હતો અને કોર્નરના મકાન હોય તથા ફ્લેટ હોય એમાં પણ કોઈ કોર્નર ના હોય એની રેકી કરી અને ઘરફોડ ચોરીને અંજામ આપતો હતો. આમ આ ગુનાના કામે અંકલેશ્વર એ ડિવિઝનના પીએસસી બીજી ચાવડા તથા તેમના ટીમના તથા પોસ્ટેના માણસોએ થોડાક જ સમયમાં આ ગુનાને ડિટેક્ટ કરી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.